મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા જિલ્લા પંચાયત કચેરી ખાતે આજરોજ આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે નવીન ફરતું પશુ દવાખાનું લોકાર્પણ અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે વરણિયા વિસ્તારના દસ ગામોના સાત હજારથી વધુ પશુપાલકોને સરકારની ફરતા પશુ દવાખાનાની સેવાનો લાભ મળશે હોવાનું તેઓએ જણાવ્યું. તો આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે વધુમાં જણાવ્યું કે પશુપાલકો અને ખેડૂતો પોતાના પશુઓ તંદુરસ્ત હોય ત્યારે જ સમૃદ્ધ બની શકે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જેમ માનવીઓની ચિંતા કરી છે એવી જ રીતે પશુઓની પણ ચિંતા કરી છે. સરકાર યોજનાની મદદથી આપના પશુઓની પણ કાળજી રાખે છે. હવે તમારે કોઈ ડોક્ટર શોધવા નહીં જવું પડે, માત્ર ઓગણીસો બાસઠ ઉપર કોલ કરશો એટલે મોબાઈલ વાન આપના આંગણે હાજર થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુ પટેલ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પશુપાલન અધિકારી એમજી ચાવડા, પૂર્વ મહિલા આયોગ અધ્યક્ષ લીલા અંકોલિયા, જિલ્લા પંચાયત સદસ્ય બકુલા ચૌહાણ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.